નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત યોજના યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સ્માર્ટફોનમાં લોગિંગ માહિતી કેવી રીતે મેનેજ કરવી? જો તમે તમારા સ્માર્ટફોનમાં ઇન્સ્ટાગ્રામમાં લોગિંગ માહિતી ઉમેરવા કે દૂર કરવા માંગો હો તો આ પ્રક્રિયા ખૂબ સરળ છે. એપના સેટિંગમાં જઈને તમે એડ એકાઉન્ટ અથવા લોગઆઉટ વિકલ્પ પસંદ કરી શકો છો. જો તમે લોગિંગ સ્ક્રીન પરથી એકાઉન્ટ હટાવવા માંગતા હો તો રિમૂવ પ્રોફાઇલ ઓપ્શનનો ઉપયોગ કરો. આનાથી તમારું એકાઉન્ટ ડિલીટ થતું નથી, પરંતુ માત્ર ફોનમાંથી જ માહિતી દૂર થશે, જે પ્રાઇવસી માટે જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય અસ્થિરતા વચ્ચે રૂપિયો મજબૂત. વૈશ્વિક સ્તરે ભૌગોલિક અને આર્થિક અસ્થિરતા વચ્ચે ભારતીય રૂપિયો મજબૂત સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલર સામે અન્ય ચલણોમાં ભારે ઉથલપાથલ હોવા છતાં ભારતીય ચલણે પોતાની સ્થિરતા જાળવી રાખી છે. નિષ્ણાતોના મતે મજબૂત વિદેશી મુદ્રા ભંડાર અને ભારતીય અર્થતંત્રના સકારાત્મક ગ્રંથોને કારણે રૂપિયો મજબૂત બન્યો છે. હાલ ભારતીય ચલણ અન્ય દેશોની સરખામણીએ સારી સ્થિરતામાં છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે આ દેશમાં ઈરાનમાં મોંઘવારી સામે શરૂ થયેલું આંદોલન હવે સત્તા પરિવર્તનની લડાઈ બન્યું છે. હિંસક પ્રદર્શનોમાં અત્યાર સુધી પાંત્રીસ લોકોના મોત થયા છે અને બારસોથી વધુની ધરપકડ કરાઈ છે. ટ્રમ્પે પ્રદર્શનકારીઓની મદદ માટે લોક એન્ડ લોડેડ હોવાની ચેતવણી આપતા તણાવ વધ્યો છે. સત્તા ડગમગતા ખામેનેઈએ પરિવાર સાથે રશિયા ભાગવાનો પ્લાન બી તૈયાર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નલિયામાં પારો સાત ડિગ્રીએ પહોંચ્યો. ગુજરાતમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થતાં રાજ્યભરમાં કાતિલ ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. કચ્છનું નલિયા સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ નોંધાયું છે. ગાંધીનગરમાં દસ પોઈન્ટ આઠ અને અમદાવાદમાં બાર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહેતા શહેરીજનો ઠંડવાય છે. ઉત્તર પર્વતીય ઠંડા પવનોના કારણે તાપમાન ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી દિવસોમાં ઠંડીનું જોર હજુ વધવાની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારત કોકિંગ કોલ આઈપીઓ આજથી ખુલ્યો. કોલ ઇન્ડિયાની પેટા કંપની ભારત કોકિંગ કોલનો આઈપીઓ આજે નવ જાન્યુઆરીથી રોકાણ માટે ખુલી ગયો છે. એકવીસથી ત્રેવીસના પ્રાઇસ બેન્ડ સાથે આ નવા વર્ષનો પ્રથમ મુખ્ય આઈપીઓ છે.
ગ્રે માર્કેટમાં પચાસ ટકા પ્રીમિયમની અપેક્ષા વચ્ચે રોકાણકારો છસો શેરના એક લોટ માટે રૂપિયા તેર હજાર આઠસોનું રોકાણ કરી શકે છે. સ્ટીલ સેક્ટર માટે મહત્વની આ કંપનીનો ઇસ્યુ તેર જાન્યુઆરી સુધી ખુલ્લો રહેશે. આ સંપૂર્ણ ઓફર ફોર સેલ હોવાથી તમામ રકમ પ્રમોટર કંપની પાસે જશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. સામાન્ય જનતા માટે મોંઘવારીના મોરચે રાહતના સમાચાર છે. એસબીઆઈ રિસર્ચ મુજબ જૂન બે હજાર ચોવીસ સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ ઘટીને પચાસ ડોલર પ્રતિ બેરલ થઈ શકે છે. હાલ બ્રેન્ટ ક્રૂડ એકસઠ પોઈન્ટ છોતેર ડોલર પર છે. જો આ ઘટાડો આવશે તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળશે. માર્ચ બે હજાર ચોવીસથી સ્થિર રહેલા ભાવ ઘટવાથી દેશમાં એકંદર મોંઘવારી પણ ઘટશે અને આર્થિક વિકાસને નવી ગતિ મળશે.